નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરમાં દારૂનું કટિંગ થાય તે પહેલા પોલીસે કાર્યવાહી કરી. 7,21,000નો શરાબનો જથ્થો પકડી કુલ 17 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. રાપરમાં ચામુંડાનગર સોસાયટીમાં એક મકાન આગળ દારૂનું કટિંગ થાય તે પહેલા પોલીસે છાપો મારી રૂપિયા 7,21,920ના શરાબ સાથે એક શખ્સને પકડી પાડ્યો હતો, જ્યારે બે શખ્સ હાથમાં આવ્યા ન હતા. રાપરના ચામુંડાનગરમાં રહેનાર અને અયોધ્યાપુરીથી બહારથી ફોર્ચ્યુનર ગાડીમાં દારૂ ભરી લાવી આગળ કટિંગ કરી છુપાવવાની તજવીજ કરતા હોવાની પૂર્વ બાતમીના આધારે એલસીબીએ કાર્યવાહી કરી હતી. આ જગ્યાએ દોડી આવી પોલીસે પૃથ્વીસિંહને પકડી પાડ્યો હતો, જ્યારે ત્રણ શખ્સો અન્ય સાધનો સાથે હાથમાં આવ્યા ન હતા. પકડાયેલા શખ્સ પાસેથી જુદા જુદા બ્રાન્ડની નાની મોટી 740 બોટલ તથા બિયરના 1392 ટીન એમ કુલ રૂપિયા 7,21,920નો અંગ્રેજી શરાબનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. કુલ રૂપિયા 17,73,020નો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવ્યો હતો. સ્થાનિક પોલીસને અંધારામાં રાખીને એલસીબીએ કાર્યવાહી કરતા સ્થાનિક પોલીસમાં દોડધામ થઈ પડી હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 19 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.